हेलो गाइस, देखो यहाँ पे मोनेको बिस्किट खा रहे हैं, मेधा आए हैं घूमने के लिए। और ये हमारे हैं प्रद्युमन सिंह, उन्होंने बिस्किट निकाला और पानी में डाल के।
ગુજરાતીમાં બોલ.
એ હિન્દી નહીં બોલ.
ચાલ તો રવા દે યાર.
પબ્લિક આપણા ગુજરાતની બોલ.
ગુજરાતનું પબ્લિક જિંદાબાદ.
પછી આપણે ધીરે ધીરે હિન્દી.
કેવો છે ભાઈ ટેસ્ટ?
એક નંબર.
કેવો લાગ્યો ભાઈ પાણીમાં?
એક નંબર.
દૂધો નહીં વળે ભાઈ. દૂધો નહીં વળે કોને?
અલા, પેલો તો જો પાણીમાં બોળી બોળીને બિસ્કિટ ખાતો હોય.
પાર્લેજી લાવ્યા ને.
જોયેલું જ નહીં કે હું.
એટલે મોનેકોમાં ખાવું પડ્યું. આ ભાઈને કીધેલું પાર્લેજી લાવજે, પણ મેનેજર કઈ કામનું નથી.
મેં પીટેસના 50 રૂપિયા કાપવાના છે.
મારે આ બી સારું લાગે છે. ભૂકો મારે જોડી લાવી ભૂકો પડે. લાવ, બધા ભૂકો આપી દો બસ. ચાલ હવે લે બા, મને નહીં લેલો.
જો, આઈફોન પડી ગયું ચાઇના.
ઉચક તો બી નહીં કઈ પડ્યો.
બહુ પૈસા વાળો છે, ફોન લેતો નહીં, જો ને તમે, પૈસા જેટલા ક્રેટા છે એની.
ભૂખ લાગેલી.
હા, તારા બૂટ કેમ નહીં ધોવાના? જો કેટલા મસ્ત નવા થઈ ગયા. ચાઇનાના બૂટ છે ને એટલે.
હવે વ્યૂ જોવું, કાં બેઠેલા એ જો ખાલી.
ઉતાર લે નહીં ભાઈ.